સમાચારોમાં આગળ વાત કરીએ તો જનતા પાસે વેરાની ઉઘરાણી કરતી મહાનગરપાલિકા પોતે જ વેરો ભરવામાં બેદરકાર હોવાનું સામે આવ્યું છે. Rajkot મહાનગરપાલિકા કચેરીના રૂપિયા 44 કરોડનો વેરો બાકી છે. અન્ય 24 સરકારી કચેરીના રૂપિયા 130 કરોડ વેરા બાકી છે. રેલવેના 18 કરોડ. જો વાત કરીએ તો સમરસ હોસ્ટેલમાં 10 કરોડ વર્ષોથી બાકી છે. Rajkot કોર્પોરેશનના વેરા વિભાગના મેનેજર વત્સલ પટેલે જણાવ્યું હતું કે Rajkotમાં આરએમસીનો રૂપિયા 44 કરોડનો વેરો બાકી છે. કોર્પોરેશન દ્વારા ટૂંક સમયમાં સેટઅપ કરવામાં આવશે અને તે ભરપાઈ થશે. રેલવે અને પોસ્ટ ઓફિસનો વેરો ભરપાઈ ન કરતા પાણી કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. અન્ય સરકારી કચેરીઓ સાથે બેઠક કરી કમિશનર દ્વારા વેરો ભરવા કડક સૂચના આપવામાં આવી છે.
તો Rajkot મહાનગરપાલિકામાં ફક્ત એકાઉન્ટિંગ એન્ટ્રી જે છે એ અમારે ફક્ત જે છે એ ફેરવવાની થતી હોય છે, એટલે જે સત્વરે જે છે સંપૂર્ણ રકમ જે છે અમારી ભરપાઈ થઈ શકે એમ હોય છે. હવે અન્ય જે છે સરકારી કચેરીઓ વિશે આપશ્રીને જણાવું તો જે છે રેલવેનું જે છે એ અંદાજિત 18 કરોડ જેટલું જે છે વેરાનું માંગણું અને પાણીનું જે છે એ 66.79 લાખનું જે છે એ બાકી છે. આ બાબત એથી વિશેષ વધારે વાત કરું તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું જે છે જેમનું પણ 12.82 કરોડ જેટલું માંગણું જે છે આઉટસ્ટેન્ડિંગ રહ્યું છે. સમરસ સોશિયલની વાત કરું તો એમનું પણ 10.36 કરોડ જેટલું માંગણું બાકી રહ્યું છે. પીડબ્લ્યુડીની અંદર કુલ એમનું માંગણું જે છે એ લગભગ 10 કરોડની અંદાજિત હતું, એમાંથી 1.75 કરોડ જેટલી વસૂલાત થઈ છે. સિટી પોલીસની આપણે વાત કરીએ તો બાકી માગણા જે છે એ અંદાજિત આપને કહું તો એ જે છે 9 કરોડની આસપાસનું માગણા પાસે 50 લાખની વસૂલાત કરવામાં આવેલી છે. મેડિકલ કોલેજની વાત કરીએ તો મેડિકલ કોલેજનું જે છે એ અંદાજિત 3.75 કરોડના માગણામાંથી 3.43 કરોડ જેટલું માંગણું એમને સંપૂર્ણ ભરપાઈ કરેલું છે. કલેક્ટર ઓફિસની વાત કરીએ તો અંદાજિત જે છે એ 13.5 કરોડ જેવું માગણું છે જે હાલ ભરપાઈ થયેલ નથી. પાણી પુરવઠા બોર્ડનું જે છે 1.70 કરોડનું માગણું છે એ પણ હાલ યથાવત છે. વાત કરીએ આપણે બીએસએનએલની તો બીએસએનએલ ટોટલ જે છે એમાંથી હાલ 1.35 કરોડ જેટલું પેમેન્ટ કરવામાં આવેલ છે અને 70 કરોડ 70 લાખ જેવું જે છે એમનું આઉટસ્ટેન્ડિંગ જણાય છે. એજી ઓફિસની અંદર પણ એમનું જે છે એ 32 લાખ જેવું એમનું ચૂકવણું થયેલું છે, જે 50 લાખની સામે 32 લાખ જેવું માંગણું પૂર્ણ કરેલ છે. દૂરદર્શન, બીકે મોદી કોલેજ કે જે ગવર્મેન્ટ દ્વારા ગ્રાન્ટેડ છે, પછી અભિલેખાગાર, ડીઈઆઈટી, જીએસઆરટીસી, ડીઈઆઈટી, ભિક્ષુક સ્વીકાર કેન્દ્ર, ગવર્મેન્ટ લાઇબ્રેરી, આમના સંપૂર્ણ સંપૂર્ણ રકમ જે છે એમને ગયા વર્ષની જે છે સંપૂર્ણ પૂર્ણ કરેલ છે. હવે અન્યની વાત કરીએ તો રૂરલ પોલીસમાં વેરાની સંપૂર્ણ રકમ જમા થયેલ છે, ફક્ત એમના જે છે પાણીના જે છે બાકી જણાય છે. અને કોર્ટ જે છે તાજેતરમાં જે છે ત્યાં માધાપરથી આગળ ત્યાં શિફ્ટ થતા તેમનું જે છે એ વેરો આ વર્ષે વસૂલ થયેલ નથી. એટલે આમ જોઈએ તો લગભગ જે છે એ 60થી 65% જેવી સરકારી કચેરીઓ જે છે આ વખતે નિયમ અનુસાર સંપૂર્ણ વેરો જે છે અથવા તો 90%ની આસપાસ વેરો ભરપાઈ કરેલો.
ભાવનગર જિલ્લા સેવા સદન.